પ્રકરણ ત્રીજું. બે કાયાધારી સંત. પિતાજી, કોઈ પણ જાતના દબાણ સિવાય હું ઘરે પાછા આવવાનું વચન આપું તો હું વારાણસી ફરવા જઈ શકું? પ્રવાસ માટેના મારા પ્રબળ પ્રેમને પિતાજી ભાગ્યે જ અવરોધતા. હું જ્યારે મારી કિશોર અવસ્થામાં હતો ત્યારે પણ તેમણે મને ઘણા શહેરો અને યાત્રાધામોની મુલાકાત લેવાની અનુમતિ આપેલી. મોટા ભાગે મારા એક બે મિત્રો મારી સાથે રહેતા. પિતાજીએ આપેલા પ્રથમ શ્રેણીના પાસથી અમે આરામદાયક રીતે મુસાફરી કરતા. પરિવારના પ્રવાસ પ્રેમી સભ્યો માટે એમનો રેલવે અધિકારીનો હોદ્દો પૂર્ણ રીતે સંતોષકારક હતો. પિતાજીએ મારી વિનંતી પર ઉચિત વિચાર કરવાનું વચન આપ્યું. બીજે દિવસે મને બોલાવીને તેમણે બરેલીથી વારાણસીનો વળતી મુસાફરીનો રેલવે પાસ આપ્યો. એક રૂપિયાવાળી કેટલીક નોટો અને બે પત્રો આપ્યા. મારા બનારસના મિત્ર કેદારબાબુને મારે એક ધંધા વિષયક પ્રસ્તાવ મોકલવાનો છે. દુર્ભાગ્યે મારાથી તેમનું સરનામું ખોવાઈ ગયું છે, પરંતુ હું માનું છું કે અમારા બંનેના મિત્ર સ્વામી પ્રણવાનંદ દ્વારા આ પત્ર તું તેમને પહોંચાડી શકીશ. સ્વામીજી મારા ગુરુભાઈ છે અને તેમણે ઉચ્ચ આધ્યાત્મિક અવસ્થા પ્રાપ્ત કરેલી છે. તેમની સંગતથી તને લાભ થશે. આ બીજી ચિઠ્ઠી તારી ઓળખાણ આપવાનું કામ કરશે. આટલું કહી પિતાજીએ આંખની ચમક સાથે ઉમેર્યું, ધ્યાન રાખજે, હવે તારે ઘરેથી નાસી જવાનું નથી. મારી બાર વર્ષની કિશોર વયમાં જે ઉત્સાહ હોવો જોઈએ તે સાથે હું ચાલી નીકળ્યો. જો કે વય વધવા સાથે નવા દ્રશ્યો અને અજાણ્યા ચહેરાઓ જોવાનો મારો આનંદ કદીએ ઓછો થયો નથી. બનારસ પહોંચીને તરત જ હું સ્વામીજીના નિવાસસ્થાને પહોંચી ગયો. આગળનો દરવાજો ખુલ્લો હતો. તેમાં થઈને હું બીજા માળે લાંબા હોલ જેવા ખંડમાં દાખલ થયો. એક ખડતલ ગૃહસ્થ માત્ર કટિવસ્ત્ર પહેરીને પદ્માસન વાળીને થોડીક ઊંચી ચોકી પર બેઠા હતા. તેમનું મસ્તક મુંડન કરેલું અને ચહેરો કરચલી વિનાનો સાફ હજામત કરેલ હતો. તેમના હોઠ પર મધુર સ્મિત રમતું હતું. હું પરાણે આવી પહોંચ્યો છું તેવા મારા વિચારને નિર્મૂળ કરવા માટે તેમણે મારું એક જૂના મિત્રની માફક સ્વાગત કર્યું. બાબા આનંદ, મારા પ્રિયને પરમાનંદ પ્રાપ્ત થાવ. બાલસુલભ સ્વરથી તેમણે મને અંતઃકરણપૂર્વક આવકાર આપ્યો. મેં નીચા નમીને તેમનો ચરણસ્પર્શ કર્યો. આપ સ્વામી પ્રણવાનંદ છો? તેમણે સંમતિસૂચક માથું હલાવ્યું. તમે ભગવતીના પુત્ર છો ને? પિતાજીનો પત્ર મારા ખિસ્સામાંથી કાઢું તે પહેલાં જ તેમણે મને સવાલ કર્યો. આશ્ચર્યચકિત થતાં મેં ભલામણ ચિઠ્ઠી તેમના હાથમાં મૂકી, જે હવે નિરર્થક હતી.
જરૂર, તારા માટે કેદારબાબુને હું શોધી કાઢીશ. સંતની આ દૂરદર્શન શક્તિથી મને ફરીથી ઘણું આશ્ચર્ય થયું. તેમણે ત્યાર પછી પત્ર ઉપર દ્રષ્ટિ કરી અને મારા પિતાજી માટે કેટલાક લાગણીભર્યા ઉદ્ગાર વ્યક્ત કર્યા. હું બે જાતના પેન્શન લઉં છું તે તું જાણે છે. એક તારા પિતાજીની ભલામણથી, જ્યાં હું તેમને માટે એક વખત કામ કરતો હતો એ રેલવે ઓફિસમાંથી, અને બીજું મારા પરમ પિતાની ભલામણથી, જેને માટે મેં મારા જીવનની દુન્યવી ફરજો શુદ્ધ અંતઃકરણપૂર્વક સમેટી લીધી છે. તેમના આ શબ્દો મને ઘણા ગૂઢ લાગ્યા. પરમ પિતા પાસેથી આપને કયા પ્રકારનું પેન્શન મળે છે સ્વામીજી? શું તે આપના ખોળામાં પૈસા નાખે છે? તેમણે સ્મિત કર્યું. ઘણા વર્ષોની ઊંડી સાધનાના પુરસ્કાર રૂપે જે અગાધ શાંતિ મને મળે છે તેને હું પેન્શન કહું છું. મને હવે પૈસાની ભૂખ નથી રહી. મારી થોડીક ભૌતિક જરૂરિયાતો ઘણી સારી રીતે સંતોષાય છે. બીજા પેન્શનનું મહત્વ તને પછી સમજાશે. એકાએક અમારો વાર્તાલાપ વચ્ચેથી જ અટકાવીને સ્વામીજી ગંભીરતાપૂર્વક નિશ્ચલ થઈ ગયા. કોઈ રહસ્યમય ભાવે તેમને આવરી લીધા. શરૂઆતમાં તેમની આંખો કંઈક શોધતી હોય તેવી રીતે ચમકી અને પછી નિસ્તેજ થઈ ગઈ. તેમના અચાનક મૌનને લીધે હું છોભીલો પડી ગયો. પિતાજીના મિત્ર સાથે મારો મેળાપ કેવી રીતે થશે તે હજી તેમણે મને કહ્યું ન હતું. કંઈક બેચેનીથી તે ખાલીખમ ઓરડામાં આજુબાજુ મેં દ્રષ્ટિ ફેરવી, જેમાં અમારા બે સિવાય અન્ય કોઈ ન હતું. મારી દ્રષ્ટિ તે ઊંચી બેઠક નીચે પડેલી તેમની ચાકડી પર પડી. છોટા મહાશય, ચિંતા કરશો નહીં. જે વ્યક્તિને તમારે મળવું છે તે હમણાં અડધા કલાકમાં જ અહીં આવી જશે. યોગી મારા મનમાં ચાલતા વિચારો વાંચી રહ્યા હતા. ત્યારે એ સિદ્ધિ બહુ મુશ્કેલ નહોતી લાગતી. ફરી પાછા તેઓ ગાઢ મૌનમાં સરકી ગયા. મેં મારી ઘડિયાળમાં જોયું કે ત્રીસ મિનિટ પૂરી થઈ ગઈ હતી ત્યારે સ્વામીજીએ આપમેળે આંખો ખોલી. તેમણે કહ્યું, મને લાગે છે કે કેદારનાથ બાબુ દરવાજા પાસે પહોંચ્યા છે. મેં કોઈના દાદર ચડવાનો અવાજ સાંભળ્યો. અચાનક અજબ ગંભીરતા છવાઈ ગઈ. મારા વિચારો ગૂંચવણમાં પડી ગયા. કોઈ પણ સંદેશવાહકની મદદ સિવાય પિતાજીના મિત્રને આ જગ્યાએ બોલાવવાનું શી રીતે શક્ય બન્યું? મારા આગમન પછી સ્વામીજી મારા સિવાય અન્ય કોઈની પણ સાથે બોલ્યા નથી.
હું એકદમ ઓરડાની બહાર નીકળ્યો અને પગથિયાં ઉતરવા લાગ્યો. અડધા દાદરે મધ્યમ ઊંચાઈવાળા પાતળા ગૌરવર્ણના એક ગૃહસ્થ મને મળ્યા. એ ઉતાવળમાં હતા એવું લાગ્યું. આપ કેદારનાથ બાબુ છો? મારો અવાજ ઉત્તેજિત હતો. હા, અને મને મળવાને માટે અહીં મારી રાહ જોતા ભગવતીના પુત્ર તમે જ ને? મૈત્રીભાવે તેઓ હસ્યા. મહાશય, તમારું અહીં આવવું શી રીતે સંભવિત બન્યું? તેમનો ખુલાસો ન કરી શકાય તેવા આગમનથી હું મૂંઝવણભર્યો અણગમો અનુભવવા લાગ્યો. આજે બધું જ રહસ્યમય બની રહ્યું છે. એકાદ કલાક પહેલાં જ્યારે હું ગંગામાં સ્નાન કરી રહ્યો હતો ત્યારે સ્વામી પ્રણવાનંદ મારી પાસે આવ્યા. હું તે વખતે ત્યાં હતો તેમ તેમણે શી રીતે જાણ્યું તે કંઈ મારા સમજવામાં આવતું નથી. તેમણે કહ્યું, ભગવતીનો પુત્ર મારા ઓરડામાં તમારી રાહ જોઈ રહ્યો છે. તમે મારી સાથે આવશો? હું ખુશીથી કબૂલ થયો. અમે બંને હાથમાં હાથ નાખીને આવતા હતા ત્યારે સ્વામીજીએ ચાખડી પહેરી હોવા છતાં મારાથી આગળ નીકળી ગયા. જો કે મેં આ મજબૂત પગરખાં પહેર્યા હતા. પ્રણવાનંદજીએ થોભીને મને પ્રશ્ન કર્યો, મારા ઘરે પહોંચતા તમને કેટલો વખત લાગશે? લગભગ અડધો કલાક. હમણાં મારે કાંઈક બીજું કામ છે. સ્વામીજીએ મારી સામે માર્મિક દ્રષ્ટિ નાખી. મારે તમને પાછળ છોડી આગળ જવું પડશે. તમે મને મારા ઘરે મળજો, જ્યાં ભગવતીનો પુત્ર અને હું તમારી રાહ જોતા હોઈશું. હું તેમની સાથે વિરોધમાં કંઈક બોલું તે પહેલાં તો તેઓ મને છોડી ઝપાટાબંધ આગળ નીકળી ગયા અને ટોળામાં અદૃશ્ય થઈ ગયા. હું જેમ બને તેમ જલ્દી ચાલતો અહીં આવી પહોંચ્યો. આ ખુલાસાથી મારી મૂંઝવણ ઓર વધી પડી. મેં તેમને પૂછ્યું, તમે પ્રણવાનંદજીને કેટલા સમયથી ઓળખો છો? ગયા વર્ષે અમે કેટલીક વખત મળ્યા હતા, પરંતુ હમણાં મળી શક્યા નથી. આજે સ્નાનઘાટ પર તેમને ફરી મળતાં મને ખૂબ આનંદ થયો. આ બધું હું સાચું માની શકતો નથી. શું હું મારું મગજ ગુમાવી રહ્યો છું? તમે શું એમને સ્વપ્નમાં તો નથી મળ્યા ને? અથવા શું તમે એમને ખરેખર જોયા હતા? એમના હાથનો સ્પર્શ કર્યો હતો અને પગનો અવાજ સાંભળ્યો હતો? તેઓ ગુસ્સામાં બોલી ઉઠ્યા, તમે ખરેખર શું કહેવા માગો છો તે જ હું સમજી શકતો નથી. હું તમને જુઠ્ઠું કહેતો નથી. શું તમે એટલું પણ સમજતા નથી કે તમે અહીં મારી રાહ જુઓ છો એ વાત માત્ર હું સ્વામીજી દ્વારા જ જાણી શકું? વાહ, પેલા માણસ સ્વામી પ્રણવાનંદ હું અહીં એક કલાક પહેલાં આવ્યો ત્યારથી મારી નજરમાંથી એક ક્ષણભર માટે પણ દૂર ખસ્યા નથી. આખી વાતનો ઘટસ્ફોટ કરતા મેં કહ્યું અને સ્વામીજી તથા મારી વચ્ચે થયેલી વાતચીત ફરીને તેમને કહી.
તેમની આંખો આશ્ચર્યથી પહોળી થઈ ગઈ. શું આપણે આ ભૌતિક યુગમાં જીવીએ છીએ કે સ્વપ્ન અનુભવીએ છીએ? આવો અદ્ભુત ચમત્કાર જોવાની મેં મારા જીવનમાં કદી આશા રાખી ન હતી. હું એમ વિચારતો હતો કે આ સ્વામી તો માત્ર એક સામાન્ય માનવી હતા, પરંતુ હવે હું જોઈ શકું છું કે તેઓ બીજું શરીર નિર્માણ કરી શકે છે અને તેના દ્વારા કાર્ય પણ કરી શકે છે. એકી સાથે અમે બંને સ્વામીજીના ઓરડામાં દાખલ થયા. કેદારનાથ બાબુએ ચોકી નીચે પડેલી ચાખડી તરફ ધ્યાન દોર્યું. જુઓ, આ જ પેલી ચાખડીઓ છે જે એમણે ઘાટ ઉપર આવ્યા ત્યારે પહેરી હતી. કેદારનાથ બાબુ ગણગણ્યા. અત્યારે જેવા એમને હું જોઉં છું તેવા જ માત્ર કૌપીનભેર તેઓ ત્યાં હતા. જ્યારે આગંતુક સ્વામીજીને પ્રણામ કરવા નીચે નમ્યા ત્યારે સંતે મારા તરફ ફરીને મશ્કરું સ્મિત કર્યું. આ બધું જોઈને તું અવાક કેમ થઈ ગયો છે? આ દ્રશ્ય જગતનું સૂક્ષ્મ ઐક્ય સાચા યોગીઓથી ગુપ્ત નથી. દૂર કોલકાતાના શિષ્યોને હું ક્ષણભરમાં જોઈ શકું છું અને તેમની સાથે વાત પણ કરી શકું છું. તે જ પ્રમાણે તેઓ પણ ઈચ્છા પ્રમાણે કોઈ પણ જડ પદાર્થના અવરોધનું અતિક્રમણ કરી શકે છે. સૂક્ષ્મ રેડિયો દૂરશ્રવણ અને ટેલિવિઝન દૂરદર્શનની તેમની આ શક્તિઓની વાત મને કરવામાં તેમનો હેતુ મને એ લાગ્યો કે મારા યુવાન હૈયામાં આધ્યાત્મિકતાનો રસ જાગૃત થાય. પરંતુ એવો ઉત્સાહ જાગૃત થવાને બદલે ઉલટો મને આશ્ચર્ય મિશ્રિત ભય લાગવા માંડ્યો, કેમ કે એક નિશ્ચિત ગુરુ શ્રી યુક્તેશ્વરજી, કે જેમને હું હજુ મળ્યો ન હતો, તેમના દ્વારા જ મારી દિવ્ય શોધની શરૂઆત થવાનું સર્જાયું હતું. પ્રણવાનંદજીને મારા ગુરુ તરીકે સ્વીકારવાની મને ઈચ્છા જ થઈ નહીં. હું તેમના પ્રતિ શંકાશીલ બનીને વિચારવા લાગ્યો કે મારી સન્મુખનું એમનું શરીર એમનું પોતાનું જ છે કે પછી તેમનું માત્ર પ્રતિરૂપ જ છે. મારા ઉપર આત્માને જાગૃત કરતી દ્રષ્ટિ નાખી પોતાના ગુરુના માટે પ્રેરણાદાયક શબ્દો કહી અને મારી અશાંતિ દૂર કરવાનો સ્વામીજીએ પ્રયત્ન કર્યો. મારી જાણ પ્રમાણે લાહિરી મહાશય સૌથી મહાન યોગી હતા. દેહરૂપમાં તેઓ મૂર્તિમંત દિવ્યાત્મા હતા. મેં વિચાર કર્યો કે જેમના શિષ્ય ઈચ્છા પ્રમાણે બીજું વધારાનું ભૌતિક શરીર નિર્માણ કરી શકતા હોય તેમના ગુરુને કઈ સિદ્ધિઓ અશક્ય હોય?
ગુરુની મદદ કેટલી અમૂલ્ય છે તેની વાત હું તને કહું છું. બીજા એક ગુરુભાઈ સાથે હું દરરોજ રાત્રે આઠ કલાક ધ્યાન કરતો હતો. દિવસ દરમિયાન અમારે રેલવે ઓફિસમાં કામ કરવું પડતું. મારી કારકુનની ફરજો બજાવવામાં મુશ્કેલી લાગવા માંડતા ઈશ્વર ભક્તિમાં જ સંપૂર્ણ સમય વ્યતીત કરવાનું મેં નક્કી કર્યું. ખંતપૂર્વક આઠ વર્ષ સુધી દરરોજ મધ્યરાત્રિ સુધી ધ્યાન કરવામાં હું લાગ્યો રહ્યો. મને તેના અદ્ભુત પરિણામો મળ્યા. ભારે મોટા આધ્યાત્મિક દર્શનોથી મારું મન ઝળહળી ઉઠ્યું, પરંતુ તેમ છતાં મારી અને પરમાત્માની વચ્ચે એક પાતળો પડદો હંમેશા રહ્યા જ કરતો હતો. અતિમાનવીય તાલાવેલીની પરાકાષ્ઠાએ પહોંચ્યા છતાં મને સ્થાયી મુક્તિ ન મળી. એક દિવસ સંધ્યાકાળે હું લાહિરી મહાશયની મુલાકાતે ગયો અને તેમને દિવ્ય મધ્યસ્થી કરવાની વિનંતી કરી. મારા કાલાવાલા રાતભર ચાલ્યા. દિવ્ય ગુરુજી, મારી આધ્યાત્મિક તાલાવેલી હવે એ કક્ષાએ પહોંચી છે કે ઈશ્વરના પ્રત્યક્ષ દર્શન સિવાય મારા માટે જીવવું અશક્ય થઈ ગયું છે. હું શું કરી શકું? તમે હજી વધારે ઊંડું ધ્યાન કરો. ઓ પ્રભુ, મારા ગુરુજી, હું આપને આજીજી કરું છું. મારી સન્મુખ હું આપને ભૌતિક રૂપે પ્રગટ થયેલા જોઉં છું. મને આશીર્વાદ આપો કે જેથી કરીને હું આપના અનંત સ્વરૂપના દર્શન કરી શકું. લાહિરી મહાશયે આશીર્વાદ આપવા પોતાનો હાથ લંબાવ્યો. તમે હવે જાઓ અને ધ્યાન કરો. મેં તમારા માટે પરબ્રહ્મને મધ્યસ્થી કરી છે. અત્યંત ઉત્સાહમાં આવીને હું ઘરે ગયો. તે રાત્રિના ધ્યાનમાં મને મારા જીવનના જ્વલંત પરમ લક્ષ્યની પ્રાપ્તિ થઈ. હવે હું અખંડ આનંદ રૂપે આધ્યાત્મિક પેન્શન મેળવું છું. તે દિવસથી માયાના કોઈ પણ આવરણ નીચે પરમાનંદ સભર પરમાત્માએ પોતાના દર્શન મારી દ્રષ્ટિથી છુપાવ્યા નથી. પ્રણવાનંદજીનો ચહેરો દિવ્ય તેજથી ભરાઈ ગયો. દિવ્ય લોકની શાંતિ મારા હૃદયમાં પણ પ્રવેશી ચૂકી. બધો જ ભય નાસી ગયો. સંત પુરુષે મને ફરી વધુ વિશ્વાસમાં લીધો. કેટલાક મહિનાઓ પછી હું પુનઃ લાહિરી મહાશયને મળ્યો અને આવી અમર્યાદ ભેટ આપવા માટે આભાર માનવા પ્રયત્ન કર્યો. પછી એક અન્ય બાબતનો ઉલ્લેખ કર્યો. દિવ્ય ગુરુજી, હવે હું ઓફિસમાં કામ કરી શકું તેમ નથી. કૃપા કરીને મને મુક્ત કરો. પરબ્રહ્મ મને અખંડ દિવ્યતાના નશામાં રાખે છે. તમારી કંપનીમાં પેન્શન માટે અરજી કરો.
નોકરીમાંથી આટલા જલ્દી નિવૃત્ત થવા માટે શું કારણ આપવું? તમને જે થતું હોય તે કહો. પછીના દિવસે મેં અરજી આપી. નિયત સમય કરતાં પહેલાંની આ વિનંતીના કારણોની ડૉક્ટરે તપાસ કરવા માંડી. કામ કરતી વખતે અદમ્ય એવી સંવેદના મારી કરોડરજ્જુમાં ઉપર ઉઠી રહી હોય તેવું લાગે છે. તે મારા શરીરમાં પ્રસરી જાય છે, તેથી હું કામ કરી શકતો નથી. કોઈ પણ જાતની વિશેષ તપાસ સિવાય ડૉક્ટરે મારા પેન્શન માટે સરસ ભલામણ લખી મોકલી. મને તરત પેન્શન મળી ગયું. હું જાણું છું કે આ બાબતમાં લાહિરી મહાશયની દિવ્ય ઈચ્છાશક્તિએ ડૉક્ટર અને તમારા પિતા સહિત બીજા રેલવે અધિકારીઓને પ્રેરણા આપવાનું કામ કર્યું છે. દિવ્ય ગુરુના આદેશને તેમણે સ્વયંભૂ માથે ચડાવ્યો અને મને જીવનભર મારા પ્રિયતમના અખંડ તાદાત્મ્યમાં રહેવા માટે મુક્ત કર્યો. આવા અસાધારણ સ્પષ્ટીકરણ પછી સ્વામી પ્રણવાનંદ તેમના હંમેશ મુજબના દીર્ઘ મૌનમાં સરકી ગયા. હું તેમની રજા લેતી વખતે પૂજ્યભાવ સાથે ચરણ સ્પર્શ કરવા ગયો ત્યારે આશીર્વાદ આપતાં તેઓ બોલ્યા, તારું જીવન ત્યાગ અને યોગનું છે. હું તને ફરી મળીશ અને તે વખતે તારા પિતા તારી સાથે હશે. વર્ષો પછી આ બંને આગાહીઓ સાચી પડી હતી. રાત્રિના વધતા જતા અંધકારમાં કેદારનાથ બાબુ મારી સાથે ચાલતા હતા. મેં તેમને પિતાજીનો પત્ર આપ્યો, જે તેમણે રસ્તાના દીવાના અજવાળે વાંચ્યો. તારા પિતાજી લખે છે કે મારે તેમની રેલવે કંપનીની કોલકાતાની ઓફિસમાં એક અમલદારનો હોદ્દો સ્વીકારવો. સ્વામી પ્રણવાનંદજી જે પેન્શન ભોગવે છે તે પૈકી એકનો સ્વીકાર કરતાં મને ખૂબ આનંદ થાત, પણ તે અશક્ય છે. હું વારાણસી છોડી શકું તેમ નથી. અફસોસ, હજુ બે શરીર ધારણ કરી શકવા માટે હું સક્ષમ નથી.